ફ્રેન્ડ્સ, કષ્ટભંજન સાળંગપુરથી દર્શન કરીને જતા હતા ઘર બાજુ, તો અત્યારે છે ને અમે યાર કુંડળ છે એવું નામ છે અહીંયા, શું છે, શનિદેવનું મંદિર છે કદાચ, બહાર લખેલું હતું. હવે કંઈ ગયા નથી અંદર મંદિરે દર્શન બર્શન કરવા, પણ એને ભૂખ લાગી ગઈ હતી ને તો નાસ્તો અને સોડા અને શરૂ છે અમારે. તો જમરૂક લીધા પણ લાલ ન નીકળ્યા, વ્હાઈટ નીકળ્યા. જીયાંશભાઈ, જીયાનભાઈ અમારે કંચી ઉપર જ છે જો, એ અમારે હાદી સોડા પીવે. ખાવા હાલો, જીયાંશભાઈ બોલાવે સોડા પીવા. જીયાંશ એમ કે ક્યાં આવું? ફ્રેન્ડ્સ પાર્ટી કરવા આવજો. જીયાંશભાઈ પાર્ટી કરે છે. હવે અહીંથી અમારે જવાનું છે શિહોર. મસ્ત છે અહીંયા બધું જંગલનું, આવું બધું છે અહીંયા પ્રદર્શન ગોઠવેલું છે બધું. સારું છે પ્રદર્શન, છોકરાને મજા આવે. ટ્રાફિક તો બધે હશે જ તે, જો કે તમે પૈસા કેટલા બધા વીસકા ઝૂલાવે. કચરા પેટી કેમ મસ્ત છે, મસ્ત છે. આમ જો નદી જેવું પાણી. પણ છે ને કાંઈ દર્શન કરવા ન ગયા, એમને બેઠા રહ્યા બધા. આમ જો કેટલું મસ્ત વ્યૂ છે, કાંઈ ઘટે નહીં હો પાણીમાં. આમ તો જો નદી છે, આ નદી.
હા, માસલી બી છે.
મહા
માસલી બી છે.
બોલ તો હવે શું છે?
માસલી બી છે.
માછલી છે ફ્રેન્ડ્સ. આમ જો આ ઓલી બાજુ તો બધું છે, પણ અમે ત્યાં ગયા જ નથી. હવે અત્યારે ટાઈમે નથી ને હવે જવું નથી, કેમ કે અત્યારે જ એમાં જવાનું છે શિહોર, એટલા માટે છે. જંગલના પ્રાણી, ગેટ. ચા તો થાય ને તમારે માયાબેન ને ચા વગર નહોતું હાલે એમ, કેમ કે માથું દુખવા મળે ને ચા વગર. આ જીયાંશભાઈ હુઈ ગયા છે અહીંયા, ઓલા જો ચા પીવા ગયા છે જયસુખ ને એ બધાય. હવે હજી મારે શિહોર જવાનું છે, હવે એટલા માટે છે ને થોડીક ઉતાવળ રાખી, નકર અહીંયા તો બહુ મસ્ત હતું ફરવાનું ત્યાં, કેટલું મસ્ત હતું, અને કાંઈ ટાઈમ રહે નહીં. નકર શિહોર છે ને અમારી પાસે ડુંગરો ચડવાનો હોય તો ટાઈમ તો જોવે કે નહીં, એટલા માટે હવે શિહોર જઈને મળશું. શિહોર પોગી ગયા છે. અત્યારે કેટલા વાગ્યા કહું? છ વાગ્યા અમે પોગ્યા, છ વાગ્યા. હા, શિહોરની બજાર તમને હમણાં ડુંગરો બતાવું શિહોરી માનો. અહીંથી દેખાય.
ફ્રેન્ડ્સ, ઉપર દેખાય છે ડુંગરો, ડુંગરા ઉપર ઉપર લાઈટ થાય ને એ જ મંદિર છે. જો પછી આપણે શિહોરી માએ દર્શન કરવા જવાના છે. જો આ ડુંગરો છે એ ચડવાનો છે. આ બધા તો ચડવા મળ્યા, આપણી વાટે કોઈ રહે નહીં. ઓલરેડી મોડ બહુ થઈ ગયેલું છે ને એટલા માટે ફટાફટ ચડી જાય. પાંચસો જેટલા હશે પગથિયા, બહુ ખબર નથી. હું તો કેટલી વાર આવી તોય નથી આજ. બોલો, જ્યાં જોઈએ તો જો અમારે ગયા. અંધારું થાય ને તો આ ફટાફટ ઉતરી જાય પાછા. આ બે માણસ પ્રસાદી લેશે. આ બધી સુબીને વેસાય છે. હજી અડધો ડુંગરો બાકી છે, અડધો પગ્યા છે તો બોલો. હાલો ફટાફટ. હે માં શિહોરી માં, કોમેન્ટમાં બધા લખી નાખજો.
જીયાનભાઈ જો અમારા દાદા ચડવા મળ્યા. જીયાનભાઈ, આમ જોવો તો ખરા પાછા. ક્યાં ચડા? ડુંગર ઉપર. સરસ લ્યો.
સડી ગયા છી. હું તો હજી પાછળ છું, પણ આમ જો જઈશું. અને જીયાસ પેલા આવી ગયા હતા ને, શ્રીફળ વધારે છે. જીયાસભાઈ તો જો આમ ગયા તે
કોને ખાવું? તું જવા દે મને કોને ખાવું?
પપ્પાને
પપ્પા ના
તને કપડા ના બગાડીશ ભૂરી.
મને નહીં ખાવા. પપ્પા મને નહીં.
ભરે નારિયેળ વધી દે આખો. ઉભો રે, કપડા બગડશે ઘરે. ઉભો રે ને, અહીંયા ઉભો રે, અહીંયા ઉભો રે.
દર્શન કરી લીધા છે. અને હું તમને છે ને અહીંયા શિહોરનો નજારો બતાવું કેવો છે. અહીંયા ડુંગર ઉપરથી આખું બધું દેખાઈ જાય છે, કેટલું મસ્ત છે. જો ડુંગર ઉપરથી આખું શિહોર દેખાય હો.
આવી એટલી વાર દર્શન કરવા તો તમારું પણ લાંબે પડે, ક્યાંથી લાવવું?
રિટર્ન બહુ મોડું થાય છે ને એટલા માટે કાંઈ બેસવાનો ટાઈમ ન મળ્યો, નકર તો અમે આખો દિવસ ટાઈમ લઈને આવીએ અને અહીંયા બેસીએ, જમવાનું ચાલુ હોય, જમીન પછી નિરાતે પ્રસાદી લઈ અને જઈ. પણ આજ તો અમારે અહીંયા આવ્યા ને તમે સાત વાગે તો અત્યારે આવ્યા છીએ રાત્રે, તો હજી કેટલું આઘું છે ઠેક મહુવા, તો ક્યારે પોકશે, એટલા માટે છે ને બહુ ટાઈમ નથી, એટલા માટે જો ફટાફટ નીકળી જાય. સારું હાલો, આપણે શિહોરીમાં દર્શન તો કરી લીધા છે, મેં પણ કરી લીધા ને તમને બધાને કરાવી દીધા છે, પણ એ કોમેન્ટમાં જય શિહોરીમાં લખી નાખજો. હવે જઈએ. માયાબેન ને કિશોરની બેન નથી આવ્યા, અમે ચારે ઉપર ચડ્યા હતા. જીયાસભાઈ તો હાથે ઉતરી ચડી ગયો ને હાથે ઉતરી ગયો. બોલો જો અહીંયા વચ્ચે છે ને એટલું અહીંયા કેટલું મસ્ત મેદાન છે, અડધો ડુંગરો ચડી જાય ને પછી વચ્ચે આવું છે, અને હજી પછી ઉપર પાછો અડધો ચડવાનો. જો છોકરા હિંચકા ખાય, જ્યાં જે દેખાતા જ નથી. બોલો જઈ શકતો તો દેખાય સુબી ને શ્રીફળ ને એવું બધું. રાતના આઠ વાગ્યા છે ને તો હજી ભક્તો બધા આવે છે દર્શન કરવા. હજી તો બધા ઉપર ચડે છે. અમે નજીક રહેતા ને એટલે હાલે, અમારે તો આઘું છે ને બહુ, એટલા માટે મોડું થાય છે. ડુંગરો તો ઉતરી ગયા છીએ અને શિહોરી માને કહી અમે વહેલા વહેલા પાછા આવીએ એવી અમે દર્શન કરીને નીકળી ગયા છીએ. આ રસ્તો કયો છે એલા? નામે ભૂલ, દિહોર, દિહોર વાળા રસ્તે ચડી ગયા છે ને હવે અહીંથી છે ને સીધા તળાજા ચોકડી નીકળશે. માન માન તળાજા આવી આવ્યો. બોલો થાકી ગયા, કેટલું બધું મોડું થઈ ગયું છે. અમારે જમવા જવાનું હતું બીજે, કઈ હોટલ જવાનું હતું?
નંદની.
નંદનીમાં જવાનું હતું. તો હવે એ તળાજાથી આમ પાછું બહુ આઘું થઈ જતું હતું, તો જઈ આવી. હવે અમારા ભાભીને પાછા મૂકવા જવાના છે, તો મોડું થઈ જતું છે ને એટલા માટે પછી બીજે ક્યાંય ન ગયા. જો અતિથિમાં પોગી ગયા છે જમવા. હાલ અમારે જીયાસભાઈ નીંદર જ આવે છે. જીયાસભાઈ ખાના ખાને કા
અમારા મોબાઈલ બે માણસ ન પડે.
પડી જાય, ભલે પડી જાય તો. હાલો ફ્રેન્ડ્સ, આપણે આ હોટલે પહેલી વાર આવ્યા છીએ, હવે અંદર જાય પછી ખબર પડે. હવાની કાનની બુટી એક ખોવાઈ ગઈ છે, તો એક તો કઈ પહેરાય નહીં, મેં કાઢી નાખી. કેવું લાગે મને ન ગમે બુટી વગરનું. આવું છું બોલો. હવે એ બુટી કેટલી મોંઘી હતી, કેટલી સારી હતી, તો ખોવાઈ ગઈ. આવી ગયું છે જો. અને અહીંયા અમારે પાપડ ખાય છે જો. કેમ જીયાસભાઈ પાપડ ખાય છે? કઈ રેવા દો, રેવા દો. હાલો.